તો રામ રામ, જય માતાજી, કેમ છો બધા? બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. અને નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી. ને વિડીયો સારા કેમ નતા બનતા એનું કારણ હું તમને આજના વ્લોગમાં કહી દઉં. કેમ કે આપણે તારીખ 5 11મો મહિનો 2025ના રોજ આપણે વેલારા ગામ ડ્રો છે, એમની ટિકિટ પણ આપણે બાટી છે. એટલે કેમ કે સેવાનું જ કામ છે રામાપીરનું. એટલે અને 26 તારીખ લાભ પાંચમ આપણે જેપર ગામ ડ્રો છે, તો એ ટિકિટનો અત્યારે ટુકડો ગાળો આવી ગયો એટલે ટિકિટ વેચવા જાય એટલે વિડીયો બને નહીં, વિડીયો સારા પણ નહોતા બનતા. હવે ડેલી વિડીયો બનશે, કેમ કે હવે કામ પતી ગયું. હવે આપણે જવાનું છે મામાના ઘરે, મીઠાઈ બનાવે એ આપણે થોડોક વિડીયો બનાવવાનો છે અને મીઠાઈ જોખવા માટે પણ જવાનું છે, કેમ કે દિવાળી આવી રહી છે. તો બધાને દિવાળીના શુભકામના, જય માતાજી. અને અમારા ધુવીબેન કાંઈક વાંકાનેરથી વસ્તુ મગાવે, શું કહો ધુવીબેન?
રામ રામ, જય માતાજી. જો આપણે સામામાં વાંકાને જાય એટલે આપણે કંઈક વસ્તુ મગાવશું, પણ તમને વિડીયોમાં પણ કીશું પણ. રામ રામ, જય માતાજી, બાય બાય.
એમ આશુબેન શું લાવવાનું છે? હાલો હા વાત કહી દો.
આપણે ફટાકડા.
ફટાકડા અને આશુબેન કે પેંડા લાવજો સફેદ કલરના. તો આપણે તો કેમ કે મામાની દુકાન છે એટલે દુકાનેથી જ લાવશું. નહીં બા, જય માતાજી.
રામ રામ, જય માતાજી.
જો કે મામાનો ઓલા સ્ટેટસમાં આપણે જોઈએ.
રામ રામ કહી દે.
હા,
અને ઘણી બકરી કાંઈ કામ
કામ કરાવવું પડે ને જોખવા જવાનું છે એટલે ઘડીક મીઠાઈ પણ જોખવા રહીશું. એટલે અત્યારે તો જોખવાનું હજી ચાલુ ન થયું, પાલ નાખ્યા, પાલ ન નાખ્યા પણ બધું રાંધવાનું ને એવું બધું કામ ચાલુ હોય. ત્યાં જો ટાઈમ મળશે તો વિડીયો શૂટિંગ કરશું. અને હવે જઈશી અમે વાંકાનેર. અમારો તાલુકો વાંકાનેર છે, જિલ્લો છે મોરબી. અને આ અમારા બેન છે જેપર ગામના, એના ગામ ડ્રો છે, લકી ડ્રો લાભ પાંચમના દિવસે સાંજે. તો શું લાગશે ઇનામમાં આપણને?
આપણને
એક કુટી તો લાગ્યું છે, પણ બીજું કુટીની તૈયારી છે. નહીં તું બેન
બુટિયા લાગે તો બુટિયા આપણે કામમાં પહેર
એ
તો પૈસા.
11 વાગી ગયા, 2:45, અને આપણે પહોંચી ગયા છીએ મારા મામાના ઘરે. એટલે મારા મામાના ઘરે માતાજીના માટે પગે લાગીને અને આપણે પછી વાડીએ જવાનું છે. મારા મામાની વાડીએ રહે છે, તો મીઠાઈ બનાવી અહીંયા આપણે જવાનું છે. તો મારા મામાના માટે આપણે, મારો જન્મ પણ આ ગામમાં જ છે, ચીનપરામાં. એટલે નામ પણ અહીંયા કર્યું, છઠ્ઠી અહીંયા પણ કરી હતી. મારું નામ પણ અશ્વિન અહીંયા જ પાડ્યું છે. તો કીધું માતાજીના મઢે પહેલાં પગે લાગી લઈ પછી વાડીએ જઈ. તો મેલડીમાં છે, ચાઉનમાં પૂજે છે અને ખોડિયારમાં પૂજે છે. જો હાલો કીધું દર્શન કરી લઈ. તો હવે જો માતાજીના મઢે પગે લાગી લીધું, પણ અહીંયા મારા મામાના ઘરે બીજા માળે આવી ગયો હતો. બહુ મજા આવી ગઈ. બ્લોગ બનાવવાનું પાછું શરૂઆત કરી દીધું. પણ જે આપણે યુટ્યુબર હતા એ ગયા છે ગામ ફટાકડા લેવા કે રાજકોટ ખરીદી કરવા ગયા ફટાકડાની. તો એમની મુલાકાત તો થઈ નહીં. કાનજીભાઈ છે, એની ચેનલમાં કામ કરતા હતા. જય માતાજી કાનજીભાઈ.
જય માતાજી.
એમને કેવી રીતે ફિટ કરો? પડીકી નહીં રાખવાની? હા. તો માવા માવા શું કરો? અહીંયા તો માવાના ઢગા છે. તો દિવાળીના ફટાકડા ફોડવાના હોય, પણ આ તો માવા ખાવાના છે. એ માવા બનાવ શું એક કટે શું આપે? જય માતાજી. શું નામ તમારું? હે, તમારું નામ છે રાધિકાબેન. પણ જો અત્યારે માવા વારે આવી રીતે કરી નાખો. હા, સિટીમાં તો જો આવું સિસ્ટમ હોય. હાલો તો માવા બનાવવાનું કામકાજ ચાલુ કરી દઈ. પાર્સલ આપણે ધંધો જો આપણે શીખવાનું છે. તો આ બધા કારીગર એટલે કાંઈ કાયો ઘા વાર નાખે. તો બપોર જબરદસ્ત. આમાં તમાકુ. કેટલા કટા બનાવો?
એક બનાવી, એક બીજો બનાવે.
હલો, 5 ને 35 મુખવાસ વાળો માવો ખાવ. મામાનું ઘર તો થોડુંક જ દૂર છે, પણ આપણે બાઇક વાળા ઉતાર્યા, પણ થોડુંક હાલવું પડશે, કેમ કે બાઇક વાળાનું ઘર આવી ગયું. અને મારા મામાનું ઘર તો દીવા બરે એટલે, મામાનું ઘર કેટલે કે દીવા બરે એટલે. તો હાલો આપણે પોગું પોગું સહી થોડોક વિડીયો શૂટ તમને બતાવશું. તો અત્યારે મામાની વાડી આવી ગઈ છે ને, જો રીંગણી પણ એકદમ લોકેશનવાળી રીંગણી છે. અને ઘણા સમયથી આપણે મામાના ઘરે આવ્યા નથી, એટલે આજે આવ્યા છે. અને અત્યારે રીંગણા તો ઉતારી લીધા છે, પણ જો તમને વિડીયો દેખાડી દઉં. ઘણા સમયથી આવ્યા નથી એટલે મજા એવી આવશે. તો ચાલો ગામડાના દેશી રીંગણા જોવા માટે. અને મારો જન્મ પણ અહીંયા જ છે. જો આ રીંગણા છે, રીંગણા ઉતારી લીધા એટલે તમને વિડીયોમાં દેખાય છે નહીં. મારા મામાના ઘરે જ મારો જન્મ થયો હતો, એટલે નામ પણ અહીંયા પાડ્યું. જો એક રીંગણું છે, પણ એમાં નનકું છે, ચોકલેટ રીંગણા છે. અને હવે ચાળીઓ તમને દેખાડું આગળ. ચાલો કેમેરામેન. તો આ ચાળીઓ છે મારા મામાના વાડીનો, મસ્ત મજાનો ચાળિયો, ચાળિયા દેવ. ટોપી પણ જો રાખી છે મસ્ત મજાની, અને મસ્ત મજાની રીંગણી પણ ઊભી છે, એટલે રીંગણીની રખવાડા કરવાનું છે. આ ચાળિયા દેવ અહીંયા પણ મેલડીમાં બેઠા છે. મને સાંભળે તે દુના મારા 70-78 વર્ષ થઈ ગયા. ચાલો તો આપણે મેલડીમાંના દર્શન કરવા માટે તમને પણ લઈ જાય, તો વિડીયોમાં બન્યા રહેજો. જો પગમાં લાગશે રીંગણીના કાંટા, પણ આ કાંટારી રીંગણી નથી, આ દેશી ચોકલેટ રીંગણી છે, નકર તો આવી રીતે હાલી ન હોય. જય મેલડીમાં. હાલો આપણે મેલડીમાં દર્શન કરી લઈએ. કેમેરામેન શૂટ કરો. માં મેલડી રક્ષા કરજો બારૈયા પરિવારના મેલડી માતાજી. જય મેલડીમાં.
જો ઘણા સમયથી મને સાંભળે તે દુના અહીંયા કણે મેલડીમાં બેહારેલા, અહીંયા દીવા ધૂપ પણ થાય, બધા માનતા પણ કરે છે. અને નવરાત્રિ હતી એટલે જો શ્રીજી પણ ગોઠવી હતી. અને અહીંયા મારા નાના એટલે મારા મમ્મી રહ્યા એમના પપ્પાને અહીંયા બેહાર્યા છે વાડીએ. અમારા મમ્મીની વાડી છે એટલે એના પપ્પાને અહીંયા બેહાર્યા છે, એટલે મારે નાના થાય. પણ મને જ્યારથી નનકેથી ભુવા હતા માતાજીના, એટલે અહીં બેઠા છે વાડીએ. પણ મને હાચવતા હતા બહુ. અત્યારે તો એ ઓમ શાંતિ થઈ ગયા છે, પણ અહીં બેઠા છે. અને મારા મામાના ઘરે આવું એટલે તરત જ કે ભાણુભા હું તો તેડવા આવતો હતો. તો આવી રીતના જો સુરાપુરા દાદા બે ભાઈ બેઠા છે, બે ભુવા. તો ચાલો વિડીયોમાં બન્યા રહીજો, મસ્ત મજાનો આવો વિડીયો બન્યો. અને હવે વિડીયોમાં સપોર્ટ કરજો, કેમ કે તમારા સપોર્ટથી અમે યુટ્યુબનું પેમેન્ટ એક લઈ ચૂક્યા છે. હવે બીજે યુટ્યુબનું પેમેન્ટ લેવાની તૈયારી છે. તો હવે આપણે મળશું એક નવા વ્લોગમાં. ત્યાં લગી ના જય જય માતાજી, જય જય મહાકાળીમાં.